જાણો, શીખો અને અપડેટ રહો. દુનિયાભરની અવનવી અપડેટ્સ મેળવવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ક્યારે વિચાર્યું છે કે એવા લોકોનું જીવન કેવું હશે જેમનું કોઈક કાયમી ઘર નથી, જેમની માટે આખું આકાશ જ છત છે? આજે આપણે ભારતની એવી જ જાતિઓ વિશે વાત કરવાના છીએ જે સદીઓથી સતત પ્રવાસ કરી રહી છે. ભારતની વિચરતી અને વિમુક્ત જાતિઓ. આ ખાલી એક સવાલ નથી, પણ લાખો લોકોના જીવનની હકીકત છે. એમનું આખું અસ્તિત્વ જ ગતિ સાથે, પ્રવાસ સાથે જોડાયેલું છે. ચાલો, એમની આ અનોખી દુનિયામાં એક ડોકિયું કરીએ. તો આ બે શબ્દો છે, વિચરતી અને વિમુક્ત. એમનો મતલબ શું થાય? વિચરતી એટલે કે ન્યુમેટિક, એવી જાતિઓ જે પોતાના જીવન નિર્વાહ માટે સતત ભ્રમણ કરે છે. અને વિમુક્ત એટલે કે ડીનોટિફાઈડ. આ શબ્દ એ સમુદાયો માટે છે જેમને બ્રિટિશ શાસનના એક ખૂબ જ અન્યાયી કાયદામાંથી આઝાદી પછી મુક્ત કરવામાં આવ્યા. આ બંને શબ્દમાં જ એમનો આખો ઇતિહાસ અને એમની ઓળખ સમાયેલી છે. તો ચાલો, એમની યાત્રાને છેક શરૂઆતથી સમજીએ. આ સમુદાયો કોઈ બહારથી નથી આવ્યા, એ તો હંમેશાથી ભારતીય ઉપખંડનો એક હિસ્સો રહ્યા છે. તેઓ કોઈ એક જગ્યાએ બંધાઈને નહોતા રહ્યા, પણ આખા દેશને જ પોતાનું ઘર માનતા હતા. ખરા અર્થમાં તેઓ ભારતના શાશ્વત પ્રવાસીઓ હતા. એવું નહોતું કે તેઓ ખાલી આમતેમ ફરતા હતા. ના, તેઓ તો ભારતીય સમાજ અને અર્થતંત્રની જીવાદોરી હતા. વેપાર હોય, કળાનું પ્રદર્શન હોય કે પશુપાલન, તેઓ પોતાની સેવાઓ અને વસ્તુઓ લઈને એક ગામથી બીજે ગામ પહોંચતા અને સમાજને જીવંત રાખવામાં મદદ કરતા. પણ પછી ઇતિહાસે એક એવો વળાંક લીધો જેણે બધું જ બદલી નાખ્યું. એમની આઝાદી, એમની ઓળખ, એમના અસ્તિત્વ પર એક કાળો દાગ લાગી ગયો અને અહીંથી જ એમના સંઘર્ષની ખરી શરૂઆત થઈ. આ બે તારીખોને બરાબર જુઓ. અઢારસો એકોતેર, જ્યારે અંગ્રેજોએ એક કાયદો બનાવીને આખા સમુદાયોને જન્મજાત ગુનેગાર જાહેર કરી દીધા, અને પછી ઓગણીસો બાવન, જ્યારે આઝાદ ભારતે એમને એ કલંકમાંથી મુક્ત કર્યા. આ બે તારીખોની વચ્ચે લગભગ એંસી વર્ષનો અન્યાય અને સંઘર્ષનો સમયગાળો છે, જેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. પણ સવાલ એ છે કે આવો કાયદો આવ્યો જ કેમ? એનું કારણ હતું અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ. આ જાતિઓએ એમાં ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવી હતી, જેનાથી અંગ્રેજ સરકાર ડરી ગઈ હતી. એટલે બદલો લેવા માટે એમણે આખાને આખા સમુદાયો પર વારસાગત ગુનેગાર હોવાનો ઠપ્પો મારી દીધો. આ ઇતિહાસનો એક બહુ મોટો અન્યાય હતો. જરા કલ્પના કરો, એક તરફ અઢારસો એકોતેરનો કાયદો, જેણે એમને સામાજિક કલંક, ભય અને બંધનમાં જકડી રાખ્યા, અને બીજી તરફ ઓગણીસો બાવનની આઝાદી, જાણે કોઈએ પાંજરામાં પૂરેલા પંખીને ઉડવા માટે આખું આકાશ આપી દીધું હોય. આ માત્ર એક કાયદાકીય ફેરફાર નહોતો, આ તો ગૌરવ અને આશાની એક નવી શરૂઆત હતી. તો આ કાયદા પહેલા, આ બંધનો પહેલા એમનું જીવન કેવું હતું? એમની જીવનશૈલી કેવી હતી? એમની આર્થિક દુનિયા કઈ રીતે ચાલતી હતી? ચાલો એ જાણીએ. એમની આખી અર્થવ્યવસ્થા એકદમ આત્મનિર્ભર અને પ્રકૃતિ સાથે જોડાયેલી હતી. પશુપાલન એમનો મુખ્ય આધાર હતો. તમે વિચારો, તેઓ પોતાના પશુઓમાંથી મળતું ઊન અને ઘી જેવી વસ્તુઓ સ્થાયી ખેડૂતોને આપતા અને બદલામાં અનાજ, કપડાં અને વાસણો જેવી જરૂરી વસ્તુઓ મેળવતા. આ એક સંપૂર્ણ બાર્ટર સિસ્ટમ હતી. આ સિવાય દોરડા, ચટાઈ, બંગડીઓ જેવી હાથ બનાવટની સુંદર વસ્તુઓ વેચીને પણ તેઓ પોતાનું ગુજરાન ચલાવતા. આ સમુદાયો એટલે કૌશલ્યોનો ભંડાર. તેઓ માત્ર પશુપાલકો જ નહોતા, પણ ખૂબ જ કુશળ વ્યાપારીઓ, મનોરંજન પૂરું પાડનારા કલાકારો અને હાથ કારીગરીના ઉસ્તાદ પણ હતા. ચાલો કેટલાક મુખ્ય સમુદાયો અને એમના અદ્ભુત કૌશલ્યો પર એક નજર કરીએ. આ એક વાક્ય વણઝારા સમુદાયની તાકાત બતાવવા માટે પૂરતું છે. એનો અર્થ એ કે તેઓ સામાન્ય વેપારીઓ નહોતા, પણ એ જમાનાના લોજિસ્ટિક્સ એક્સપર્ટ હતા. મોટા મોટા સામ્રાજ્યો પણ એમના વગર ચાલી શકતા નહોતા. દિલ્હીના સુલતાન અલાઉદ્દીન ખિલજીના બજારો સુધી અનાજ કોણ પહોંચાડતું? વણઝારા. મુઘલ સેના જ્યારે યુદ્ધ પર જતી ત્યારે એમના માટે રસદ સામગ્રી અને અનાજનો બંદોબસ્ત કોણ કરતું? વણઝારા. તેઓ સાચા અર્થમાં ભારત અને મધ્ય એશિયા વચ્ચેનો એક જીવંત વેપાર પુલ. અને કળાની વાત નીકળે તો નટ કે બજાણિયા સમુદાયને કઈ રીતે ભૂલી શકાય? આંખ સામે દ્રશ્ય લાવો, ગામના ચોકમાં એક પાતળા દોરડા પર ચાલતો કલાકાર, એના અદ્ભુત કરતબો, જોખમી અંગ કસરતો અને જાદુના ખેલ. તેઓ લોકોના મનોરંજનનો જીવંત વારસો હતા. અને લિસ્ટ અહીં પૂરું નથી થતું, બીજા પણ ઘણા સમુદાયો હતા, જેમ કે દેવી પૂજક સમુદાય, જે શાકભાજીના ઉત્પાદન અને વેપાર સાથે જોડાયેલો છે, કે પછી કાંસિયા સમુદાય, જે હાથથી સુંદર કાંસકી અને સૌંદર્ય પ્રસાધનો બનાવીને વેચતો. દરેક સમુદાય પાસે પોતાની એક ખાસિયત, એક ખાસ કળા હતી, જે ભારતીય સમાજને વધુ સમૃદ્ધ બનાવતી હતી. પણ જેમ આપણે જાણીએ છીએ, સમય ક્યારે એક જેવો નથી રહેતો. આધુનિકીકરણ અને વિકાસની આ દુનિયામાં આ સમુદાયોના જીવનમાં પણ મોટા ફેરફારો આવી રહ્યા છે. હવે એમના માટે એક નવો અધ્યાય શરૂ થઈ રહ્યો છે. આજે સરકાર આ સમુદાયોને વિકાસના મુખ્ય પ્રવાહમાં લાવવા માટે ઘણા પ્રયાસો કરી રહી છે. એમના બાળકો ભણી શકે એ માટે ખાસ આશ્રમ શાળાઓ, એટલે કે નિવાસી શાળાઓ અને છાત્રાલયો બનાવવામાં આવ્યા છે. આ સિવાય જુદી જુદી યોજનાઓ દ્વારા એમને સ્થિર જીવન અને રોજગારીની નવી તકો આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ બધા પ્રયાસોમાં વર્ષ બે હજાર આઠ એક મોટો ટર્નિંગ પોઈન્ટ હતો. આ વર્ષે એમના પર એક વિશેષ અહેવાલ રજૂ કરવામાં આવ્યો, જેણે સરકાર અને સમાજ બંનેનું ધ્યાન એમની સમસ્યાઓ અને એમના અધિકારો તરફ દોર્યું. આ પછી એમને બંધારણીય અને માનવ અધિકારો આપવાના પ્રયાસોને ખરેખર વેગ મળ્યો. આ એક નવી શરૂઆત હતી. પણ અંતે એક મોટો સવાલ આપણી સૌની સામે ઊભો છે. જેમ જેમ આ સમુદાયો વિકાસના મુખ્ય પ્રવાહમાં જોડાઈ રહ્યા છે, તેમ તેમ એમની સદીઓ જૂની જીવનશૈલી, એમની કળાઓ, એમની સંસ્કૃતિને કેવી રીતે સાચવી શકાય? વિકાસ અને વારસા વચ્ચે સંતુલન કઈ રીતે સ્થપાશે? આનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.